મારું નામ પટેલ કિરણકુમાર મુલજીભાઈ છે હું અરીઠીનો રહેવાસી છું અને હું નાનો મોટો એવો ધંધો બી ધરાવું છું અને ખેતી બી કરું છું તો આ જૂના ગોરાડાના શૈલેષભાઈ મણીભાઈ પટેલ અને મનીષાબેન શૈલેષભાઈ પટેલ અમારા ધંધા બાબતમાં હું રાજસ્થાન જતો એમાં મારા સંપર્કમાં આવેલો સાહેબ અને ત્યાર પછી અમા મને ફોન કરીને સાહેબ ફોરેસ્ટ ટ્રેડિંગ બાબતે અમને સમજણ આપતો પણ અમે ના પાડેલી સાહેબ વારે ઘડીએ ચાર પાંચ વખત તો એ સાહેબ વારે ઘડી અમારા ઘેર દસ બાર વખત આવી ને અમને સાહેબ એને વિશ્વાસ મળી લીધા વિશ્વાસ મળી લીધા અને પછી મને કે એક મહિનામાં તમને એને સ્કીમ બતાવેલી કે દસ લાખના ના પંદર લાખ મળશે પંદર લાખના ના વીસ લાખ રોકો તો તમને બત્રીસ લાખ રૂપિયા મળશે ને ત્રીસ લાખ રૂપિયા રોકો તો પિસ્તાલીસ લાખ રૂપિયા મળશે આવી લોભામણી લાલચ આપેલી સાહેબ તો અમારી પાસે પૈસા નથી મારી જોડે કશું નથી એવું કરીને હું પાછું કાઢતો હતો સાહેબ તો રોજ સાહેબ અમને એટલા બધા વિશ્વાસ મળી લીધા કે તમારે કોઈને ઓળખવાનો નહીં અને તમારે આ કરવાનું એટલે સાહેબ અમે એના વિશ્વાસમાં આવી અને સાહેબ પૈસાનું રોકાણ કર્યું અમે એટલા મહિનામાં તમને પરત મળશે એક કહ્યું હા એક મહિનાની અંદર તમને વીસ વીસ લાખનું સારું એવું જેટલું રોકાણ મળશે એટલું આલીશું ચર્ચા કરી મહિના પછી તમે માગણી કરી તો શું કહું સાહેબ કે એને મિનિમમ પંદર દિવસ સુધી તો આજે આવું છું કાલે લઈને આવું છું સવાર પછી એને સાહેબ ઓળખ લેવા મળે કે પૈસા તો એમ કે પેલા લોકોના ખાતામાં નાખ્યા છે ને એ લોકો આપે તો હું આપું ને મેં કીધું કે જે પાંચ લાખ રૂપિયા રોકડા આપ્યા એ કોને આપ્યા હતા કે મેં એ બી એ લોકોને આપી દીધા છે પછી સાહેબ મેં પેલા લોકોને જાણ કરી કે ભાઈ આ આનું શું છે મારા ટાઈમથી પૈસા આપો તો પેલા લોકો એવું કીધું કે ભાઈ પૈસા તો સહી લેશે પચાસ એના ખાતામાં રિટર્ન લઈ લીધા છે અને બીજા કનૈયા લાલ ધુળાભાઈ લીધા એમ રાહુલ ભાઈ નિવેદન આપ્યું અમને કેટલા જે માણસો ભોગ બની આવા વર્ષો આવા ભોગ બનનાર અંદર સાહેબ આઠ થી નવ માણસો છે એમાં એક તો ગઈ સાલે એક વણકરે સુસાઇડ કરી લે એમાં મરતા મરતા બચી ગયો છે સાહેબ દસ લાખ રૂપિયા ખર્ચો થયેલો દવાખાના ની અંદર અને સાહેબ એને અત્યારે આખી જિંદગી બરબાદ થઈ ગઈ છે હવે સાહેબ આવા અમારી મહેનતના નાણાં સાહેબ અને અમને આવા ભૂળપણને ભૂળા લોકોને છેતરીને સાહેબ આ લોકોએ આવું ફ્રોડ કર્યું છે તો હું સરકારને એટલી બે હાથ જોડીને વિનંતી કરું છું કે સારું એવું અમને ન્યાય મળે અમારા મહેનતના નાણાં પાછા મળે અને આવા રીઢા ગુનેગાર ચોરોને સજા મળે સાહેબ અને એમને એવી એવી પાસા સજા થાય હું કરું છું સરકારને અને આવા છેતરપિંડી કરનારા લોકોને સજા થાય અને એમને જિંદગીભરનો સબક શીખાય એવી હું સાહેબ સરકાર વિનંતી કરું છું સાહેબ મારા મારું નામ કિરણ